હાલ.
આ ગાયને માતાનો દરજ્જો કેમ આપવામાં આવે છે? જુઓ, આ નાની એક બાળકી કેવી રીતે ગાયને કરે છે, છતાં એ ગાય એ બાળકીને કંઈ પણ કરતી નથી અને બાળકી ધાવે છે છતાં એ આરામથી સૂઈ રહી છે.
માફ કર લે. તો નથી ઉતારવું. હાલ. હા એમ, હા એમ લે, મોઢામાં લે.
ખરેખર અદ્ભુત દ્રશ્ય છે. આના લીધે ગાયને માતાનો દરજ્જો મળેલ છે.
હા, મોઢામાં લે.
આપણે ન જવા દઈએ, નકર
પછી બંધ કરી દીધું તો પાછું કેવાય વીડિયો ઉતારે.
તો હાલો બંધ કરી દઉં હવે. નથી આવું ને તો બંધ કરી દઉં જો ફોન.
મેં આઈ દોતા ને બટકું શું કરે? મામ કર કર લે, મામ કર, મામ કર, કર મામ, મામ કર લે. તો દોતા મેં દોતા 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 દો દોતા ડાઈ કર લે, ડાઈ. ઓલી હુઈ ગઈ. મારે ધ્યાન મોડું પડ્યું, મારું તો કયું ની બેઠી છે મારી ઘડી. આખરી જો હું કો જાન. મીઠું એ ગાડી રે આમ પીછે નીકળે, દૂધ નીકળે પીછે. આવ્યો આવ્યો, ઉધરા આવી દૂધ એ આવે.
એ ડમડમ જો જાનકી ધાવે. હાલ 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 હાલ, મારતા જાનકીને. ડમડમ હાલતા જાનકી ધાવે જો ભાલુડીને. હાલ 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 હાલ, જાનકીને તગડ.
હું તો અહીંથી આમ કરી ગયો તા તે આઈ બેઠી.
લે લે, દોતા આવડે તો ને?
ઓલી પણ
નથી આવડતું. દૂધ લે, દૂધ આવે.
ઓલી મોઢું અડાડે એટલે ના આવે. એ તો તારી ડાઈ કરે.